નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, પરણી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, સુખાકારી જીવન તથા પોતે સદા સુહાગન રહે એ માટે ઘણા વ્રત કરે છે અને તેમાંનું જ એક વ્રત એટલે કે વટ સાવિત્રીનું વ્રત, કે જે જેઠ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. ઘણી જગ્યાએ આ વ્રત વૈશાખ અમાસે પણ કરવામાં આવે છે, પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં આ વ્રત જેઠ મહિનાની પૂનમે જ કરવામાં આવે છે. વ્રતનું જેવું નામ છે તેવા જ તેના ગુણ છે અને તેના નામ ઉપરથી પણ આપણને સમજાય એટલે કે વટ સાવિત્રી, કે જેમાં વડનું પૂજન કરવાનું હોય છે અને સાવિત્રી દેવીનું પૂજન કરવાનું હોય છે. તો આપને પ્રશ્ન થાય કે સાવિત્રી દેવી કોણ? તો મિત્રો, જો આપ વટ સાવિત્રીની કથા સાંભળશો અથવા તો આની પહેલાં કથા સાંભળી હશે તો તેમાં સાવિત્રી દેવીનો ઉલ્લેખ આવે છે. તો આપ કથા સાંભળશો તો આપને સાવિત્રી દેવી કોણ છે તે સમજાઈ જશે. તો આજના આ વિડીયોમાં આપણે આ વટ સાવિત્રી વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય દરેક વિશે વિગતવાર માહિતી જાણીશું, કે જેથી કરીને જે કોઈ બહેનો આ વટ સાવિત્રીનું વ્રત કરતા હોય તેને વ્રત કરવામાં સરળતા રહે તથા કોઈ મૂંઝવણ હોય તો તે પણ દૂર થઈ જાય. આ સંપૂર્ણ વિડીયો જોઈ લો, એ પછી પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ આપ અમને વોટ્સએપમાં મેસેજ કરીને પૂછી શકો છો. અશ્વપતિ નામનો એક રાજા. આ રાજાને દોમ દોમ સાહેબી, પણ એક જ વાતનું દુઃખ અને તે એ કે એમને એકેય સંતાન હતું નહીં. રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા અને સાવિત્રી દેવીએ કહ્યું કે બોલ રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે બીજું કાંઈ નથી જોઈતું, મને એક દીકરો આપો એટલે બસ છે. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી એટલે મેં તને વચન આપ્યું છે, તેથી દીકરાને બદલે દીકરી થશે, એનું નામ તમે મારા નામ ઉપરથી સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને તો દિવસ રહ્યા અને સમય જતાં રાણીએ રૂઢી કુંવરીને જન્મ આપ્યો અને માતાજીની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. એમ કરતા કરતા તો ઉંમર લાયક થઈ ગઈ. રાજાએ તો એને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. સમય જતા રાજકુમારો એને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી. એવામાં નારદજી એક દિવસ ત્યાં આગળ આવી ચડ્યા અને રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને પછી રાજા કહે, પધારો મુનિવર, આપે તો મને પાવન કર્યો, આપ આજ્ઞા ફરમાવો. નારદજી કહે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે એને પરણાવીને. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું કે સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં? ભગવાન, ધુમતસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે, આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની અંધ છે. એમને સત્યવાન નામનો એક પુત્ર છે. હું એને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજીને કાંઈ જ બોલવા પણ જ રહ્યું નહીં, પણ થોડીવાર વિચાર કરી એ બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ પરંતુ શું? પરંતુ એનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. માત્ર એક જ વર્ષનું એનું આયુષ્ય છે. આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી. ખૂબ ખૂબ સમજાવી, પરંતુ સાવિત્રી ન માની તે ન જ માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ. એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા ને રાજા તો જંગલમાં આવેલા ધુમતસેનના આશ્રમે ગયા. ધુમતસેન એક ઝાડ નીચે બેઠા હતા. રાજા અશ્વપતિ એમને પ્રણામ કરીને એમની પાસે બેઠા, પણ રાજા ધુમતસેન તો અંધ હતા એટલે એ તો જોઈ શકે એમ હતું જ નહીં. રાજા અશ્વપતિએ સાવિત્રીના સગપણની વાત રાજા ધુમતસેનને કરી અને આ વાત સાંભળીને અંધ રાજા ધુમતસેને તો ભારે નવાઈ લાગી. ધુમતસેન કહે કે રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું, વળી હું તો રાજ્ય વગરનો રાજા છું. હું અને મારો દીકરો સત્યવાન બંને જણા આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે, એ હાથે કરીને આ જંગલના દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તો ભલે, એની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને એના પિતાએ ઘણી ચીજ વસ્તુઓ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત ત્રણ દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું.
નારદ મુનિના કહેવા પ્રમાણે સત્યવાનના મૃત્યુ આડા હવે ત્રણ દિવસ બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનની મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો ને છેલ્લો દિવસ આવી પહોંચ્યો અને એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા અને ખંભે કુહાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાનને સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે, એટલે તે સત્યવાનને જરાય અળગો મૂકવા ઈચ્છતી નહોતી. બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાનને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમ તેમ ખૂબ ફર્યા, પણ કશું મળ્યું નહીં, એટલે થાક કાવા એક ઝાડ નીચે બેઠા. થોડી વાર પછી તેઓ ઊભા થયા અને નજીકમાં આવેલા એક ઠૂઠા ઝાડ ઉપર સત્યવાન કુહાડો ઉગામવા ગયો. ત્યાં જ એને આંખે અંધારા આવવા લાગ્યા અને એકદમ ધ્રુજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના ઉપર માથે હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજા ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે, આપ કોણ? હું યમરાજા છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા. સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એના પ્રાણદૂત હરી શકે નહીં એ માટે. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજા ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજા કહે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી જા, માનવીની હદ પૂરી થઈ ગઈ છે. યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. જ્યાં મારા પતિ ત્યાં હું. સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકો? આ સાંભળી યમરાજા તો થીજી ગયા. યમરાજા કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગી લે. મારા સસરાનો અંધાપો દૂર કરો અને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળી જા. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મુગ્ધ બન્યો છું, માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માગવું હોય તે માગી લે. મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી?
સાવિત્રી, તારી તર્ક બુદ્ધિ વાણીએ તો મને વચનથી જ બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. મારા પિતા અશ્વપતિ છે, એમને એકેય પુત્ર નથી, મને સ્વપુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. પણ યમરાજા, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને સો પુત્ર કેવી રીતે થાય? અને સતી સ્ત્રીને તો એક જ પતિ હોય છે. સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તને તારો પતિ પાછો આપું છું, એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. અને આમ યમરાજા ખાલી હાથે પાછા ગયા. સત્યવાન જીવતો થયો ને સાવિત્રી સુખી થઈ ગઈ. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીને જેવું ફળ્યું એવું સૌને ફળજો. આ કથા વાંચનારને અને સાંભળનાર અને વિડીયો જોનાર સાંભળનાર દરેકને ફળજો એવી મારી પ્રભુને પ્રાર્થના છે, સાવિત્રી દેવીને પ્રાર્થના છે, યમરાજ દેવને પ્રાર્થના છે. તો બોલીએ સાવિત્રી દેવી માત કી જય, યમરાજ દેવ કી જય, વિષ્ણુ ભગવાન કી જય. વટ સાવિત્રીનું વ્રત એ પરિણીત સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વનું છે. આ વ્રત કુંવારિકાઓએ કરવાનું હોતું નથી, કેમ કે આ વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, સુખાકારી જીવન માટે તથા નિરોગી આયુષ્ય માટે કરવામાં આવે છે. પોતાના દાંપત્ય જીવનમાં મધુરતા જળવાઈ રહે, સુખી રહે, કોઈ કંકાસ કચાટ વગર પૂર્ણ થાય એવી શ્રદ્ધા સાથે આ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતના દિવસે પરંપરા મુજબ વડના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. વડના વૃક્ષની પૂજા કરવાનું મુખ્ય કારણ એ છે કે સાવિત્રીએ સત્યવાનની રક્ષા આ વડના વૃક્ષ નીચે કરી હતી, તેને ફરી જીવિત કર્યો હતો અને આ વડના વૃક્ષની નીચે જ સો પુત્રોના પણ આશીર્વાદ મળ્યા હતા તથા તેના પતિને ચારસો વર્ષનું આયુષ્ય પણ મળ્યું હતું, એટલે કે સદા સુહાગનનું તેને આશીર્વાદ પણ મળ્યા હતા. સાથે જ આ વડના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો પણ વાસ રહેલો છે તથા વડના આખા વૃક્ષમાં સાવિત્રી દેવી પણ નિવાસ કરે છે. અને આ જ કારણોસર આ દિવસે વડના વૃક્ષની પૂજા કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. અને એમ પણ આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. જેવી રીતે આપણે ત્યાં તુલસી પૂજાય છે, પીપળો પૂજાય છે, તેવી જ રીતે વડનું પણ પૂજન કરવામાં આવે છે. તો હવે પૂજા કેવી રીતે કરવી, પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરવો, તો મિત્રો તેના વિશે અમે એક અલગથી વિડીયો બનાવ્યો છે કે જેમાં લાઈવ પૂજા વિધિ અમે બતાવી છે. સંપૂર્ણ પૂજા સામગ્રી સાથે કેવી રીતે પૂજા કરવી, આરતી કરવી, કથા કેવી રીતે સાંભળવી, સંપૂર્ણ માહિતી અમે તે વિડીયોમાં જણાવી છે, તો આપ તે વિડીયો જોઈ શકો છો.
અને જો ટૂંકમાં પૂજા વિધિ હું આપને સમજાવું તો એવું કહેવાય કે આ વ્રતમાં વડના વૃક્ષની નીચે પૂજા સ્થાનને સ્વચ્છ કરી, પવિત્ર કરી, ત્યાં લાલ રંગનું કપડું પાથરી તેના ઉપર સત્યવાન સાવિત્રી દેવી તરીકે સોપારીની સ્થાપના કરવાની, તેની પૂજન કરવાનું, વડના વૃક્ષનું પૂજન કરવાનું તથા લાલ સૂતરનો દોરો લઈ સાત વખત વડના વૃક્ષની પરિક્રમા કરવાની અને સૂતરનો દોરો વીંટવાનો અને પ્રદક્ષિણા કરતા સમયે ઓમ સાવિત્રી દેવ્યૈ નમઃ, ઓમ સાવિત્રી દેવ્યૈ નમઃ એ મંત્ર બોલવાનો તથા પ્રદક્ષિણા પૂરી થઈ જાય ત્યારબાદ વડના વૃક્ષના દર્શન કરીને યમરાજદેવને પ્રાર્થના કરવાની, સાવિત્રી દેવીને પ્રાર્થના કરવાની કે આજના દિવસે હું વિધિ વિધાનપૂર્વક વ્રત કરું છું, વડના વૃક્ષનું પૂજન કર્યું, આપ દેવી દેવતાનું મેં પૂજન કર્યું, વ્રતમાં કાંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો, મારી કાંઈ ક્ષતિ થઈ ગઈ હોય તો તે મારી ભૂલ અવગણીને મારી પૂજાનો સ્વીકાર કરજો. આજે હું આ વ્રત મારા પતિના લાંબા સુખાકારી જીવન માટે, મારા પરિવારની રક્ષા માટે, મારા સંતાનોની રક્ષા માટે કરી રહી છું. મારા પરિવારના ઘર કુટુંબના સુખાકારી જીવન માટે, સુખી સમૃદ્ધિ જીવન માટે આ વ્રત કરું છું, તો કૃપા કરી મને વ્રતનું ફળ પ્રદાન કરજો. દિવસ દરમિયાન વ્રત કરીને દાન પુણ્યના કાર્ય કરીશ અને ધાર્મિક કાર્ય કરીશ. આ રીતે પ્રાર્થના કરીને વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવાની અથવા વાંચવાની કે જે વાર્તા હમણાં જ આપણે આગળ વિડીયોમાં સાંભળીશું. અને એ સિવાય વટ સાવિત્રી વ્રતની ચિત્ર વાર્તાનો પણ વિડીયો બનાવ્યો છે, તો જો આપને કથા સાંભળતા સાંભળતા જોવી પણ હોય તો તે વિડીયો પણ આપ વાર્તા સાંભળવા માટે જોઈ શકો છો. આ વ્રત વર્ષમાં માત્ર એક જ વખત આવે છે, એટલા માટે અન્ય વ્રતો કરતાં આ વટ સાવિત્રી વ્રતનું વિશેષ મહત્વ છે. દરેક પૂનમનું પોતાનું આગવું મહત્વ હોય છે, પરંતુ વટ સાવિત્રી વ્રતના લીધે જેઠ મહિનાની પૂનમનું વિશેષ મહત્વ થઈ જાય છે. કહેવાય છે કે ઘણા લોકો આ વ્રત ઉપવાસ કરીને કરે છે, પરંતુ ઘણા લોકો આ વ્રતમાં એકટાણું પણ કરતા હોય છે. પરંતુ એકટાણું રાત્રે ચંદ્ર દર્શન કરીને કરવું જોઈએ. દિવસ દરમિયાન ઉપવાસ કરવાનો, ચા, દૂધ, કોફી લઈ શકો છો. અત્યારે ઉનાળાની ઋતુ ચાલે છે, તડકા ગરમી બહુ પડે છે, તો આપ લીંબુ શરબત પણ પી શકો છો. એ સિવાય ફળાહાર લઈ શકાય કે પછી ફરાળ પણ આપ દિવસ દરમિયાન લઈ શકો છો. પરંતુ જે એકટાણું કરો, ભોજન કરો તે રાત્રે ચંદ્ર દર્શન કર્યા બાદ કરવું જોઈએ. આપની અગાશી, આપની બાલ્કની, આપના ઘરેથી જ્યારે ચંદ્ર દેખાય ત્યારે દર્શન કરવાના. ત્યાર પછી ઘરે વડીલોના આશીર્વાદ લઈને એકટાણું કરવા સૌ લોકો સાથે બેસવાનું. શક્ય હોય તો એકટાણું કરતી વખતે મૌન વ્રત રાખવું. અને આ રીતે દિવસભર દરમિયાન વ્રત કરીને આ વ્રતનું પુણ્યફળ મેળવી શકાય છે.
આજના દિવસે દાન પુણ્યના કાર્યો પણ કરવા જોઈએ. યથાશક્તિ ગરીબ જરૂરિયાતમંદ લોકોને આપણે જે પણ કંઈ આપી શકીએ તે આપવું જોઈએ. વસ્તુ આપી શકાય, અનાજ આપી શકાય, શાકભાજી, કઠોળ કે પહેરવા ઓઢવાની વસ્તુ, નાના બાળકો હોય તો તો લખવા વાંચવાની વસ્તુ પણ આપી શકાય. અત્યારે સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને આપણે સૌ લોકો જાણીએ છીએ કે સ્કૂલની ફી પણ મોંઘી છે, ચોપડા પણ મોંઘા છે તથા જે સ્કૂલ ડ્રેસ અને અન્ય વસ્તુ જે લેવાની હોય તે પણ ખૂબ જ મોંઘી આવે છે. તો કોઈ એવું જરૂરિયાતમંદ હોય કે જેના ઘરમાં બાળકો ભણતા હોય તો તેમના બાળકોને આ ભણવાની વસ્તુ લઈને આપણે તેમને આ રીતે પણ સહાય કરી શકીએ છીએ. આજે ગાયને લીલું ખવડાવવું જોઈએ, પક્ષીને ચણ ખવડાવવું જોઈએ કે પછી કૂતરાને ખવડાવવું જોઈએ. આમ તો આજનો આખો દિવસ સોળે શણગાર સજવાનું હોય છે, પરંતુ આપણે આખો દિવસ સોળે શણગાર સજીને ન રહી શકીએ તો માત્ર જ્યારે આપણે વડ સાવિત્રી વ્રતની પૂજા કરીએ છીએ ત્યારે સોળે શણગાર સજીને પૂજા કરવી. ત્યારબાદ ઘરે આવીને આપ સાદા કપડાં પહેરી લો તો ચાલે. આજના દિવસે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે ભગવાનને ખાસ કરીને પૂરી અને ચણાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આ સિવાય આ ફળ, ફ્રૂટ, સૂકો મેવો પણ ભગવાનને પૂજામાં ધરાવી શકો છો. દિવસભરમાં જ્યારે સમય મળે છે ત્યારે સત્યનારાયણની કથા સાંભળવાની, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાના, ભાગવતનો પાઠ કરવાનો, ગીતાજીનો અધ્યાય વાંચવાનો કે પછી વિષ્ણુ ભગવાનનો, કૃષ્ણ ભગવાનનો કોઈ પણ પાઠ કરી શકો છો. મૃત્યુંજય મંત્ર કરી શકાય, ગાયત્રી મંત્ર કરી શકાય, ગજેન્દ્ર મોક્ષનો પાઠ પણ કરી શકો છો. તો જે કોઈ મારી સાથે કથા સાંભળી, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તે દરેકને વડ સાવિત્રી વ્રતનું પુણ્ય ફળ મળે તથા વ્રત ન કર્યું હોય અને માત્ર વાર્તા પણ સાંભળી હશે તેને પણ સાવિત્રી દેવીના આશીર્વાદ મળે એવી જ અમે પ્રાર્થના કરીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.